તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે વ્લોગમાં બહુ મજા આવવાની છે, કેમ કે આજે અમારે જવાનું છે પાટણ, એ પણ ગીતનું રેકોર્ડિંગ કરવા. તો આપણા કલાકાર સાહેબ પણ અહીંયા કને હાજર છે. તમે જુઓ, વાગડનું ગૌરવ VD Bhalani.
જય માતાજી.
પરવીનભાઈ, એમના ભાઈ. જો આ આપણી ગાડી પડી છે ને આ અમારા ડ્રાઈવર સાહેબ પણ આવી જ્યાં વિક્રમ ઠાકોર. જો ગાડી અમે તૈયાર થાય રહી રેકોર્ડિંગ માટે.
મિત્રો, ગીત આપણું નવું આવે છે, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. થોડાક દીમાં આપણું ગીત આવી જશે, રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છીએ.
તો જો હવે ગાડીનો વિક્રમભાઈ મારે સેલ મારે હેરા. પરવીનભાઈ લ્યો બેસી જાવ, આપણે મોડું ન કરવાનું. તો જો અમે આરતી કાલે નીકળી રહ્યા છે અને બ્લોગમાં લાસ્ટ સુધી બને તો બહુ મજા આવવાની છે. ને વિશનભાઈ આપણે ગીત કેવું ગાય, રેકોર્ડિંગ કેવું કરી, બધું આ બ્લોગમાં જોવા મળવાનું છે. તો હવે અત્યારે નીકળી રહ્યા, 5 વાગી ગયા છે ને રાત આખી અમારે ડ્રાઇવિંગ કરવાનું છે ને રેકોર્ડિંગમાં શાયદ પોકી જશું, તો રેકોર્ડિંગ પણ ચાલુ કરી નાખશું. સ્ટુડિયોમાં પાટણ જવાનું હોય તો બ્લોગમાં બનતા બના રહેજો. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. તો અમે નીકળી ગયા છીએ, જુઓ ગાડી લઈને વિશનભાઈ, શિવરામભાઈ, અરુણભાઈ અને વિક્રમભાઈ કરે છે અમારે ગાડીની ડ્રાઇવિંગ. અને આ છે જુઓ અમારા હાતલપુર પાર કરી નાખ્યું છે. જો આ હાતલપુર હે ને પાર કરી નાખ્યું. વિક્રમભાઈ ડ્રાઇવિંગ કરે છે, શિવરામભાઈ VD Bhalani કલાકાર સાહેબ હે અમારે, અને આ હે અમારે પરવીનભાઈ. <laughs> કેમ છો પરવીનભાઈ, મજામાં?
મજામાં.
ભૂખ ભૂખ ના લાગી ને?
ના ના, મોજે મોજે.
<laughs> તો બસ મોજ કરો, જલસા કરો. વિક્રમભાઈ, એકાદ રોમા ધણીનું લગાવી દો તો.
વગાડી નાખો.
ફૂલ ફૂલ બાકા જીગી, જય રામાપીર. વાગવા દેવો. હા, શિવરામભાઈ.
પ્રવીણભાઈને લેજો. પ્રવીણભાઈ.
એ એ
બાપો બાપો.
પીરજી તારે.
વાગડ મને વટને વીરતામાં ઘણું વાલું, વાગડ મને વટને વીરતામાં ઘણું વાલું.
હા શિવરામભાઈ ની મોજ આ.
હાથ પડે શોભે રૂડા ટોડલા, વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે. એ શેરી ઉમાર રમતા ને રાહડા રે ગાતા. લોકેશન લે, લોકેશન.
એટલે હું ભૂલી ગયો. હા.
હા હરેશભાઈ, મારી ફરમાઈશો ને હરેશભાઈને ગાવું હોય ત્યારે.
એ મજબૂત રાખું માનને, અમારું હૈયું રહે નહીં હાથમાં.
જે દીએ હતી સઘણું હતું, અરે રે મારું સુખ એની સાથમાં. હે વેરુ મહાવીરડો ગાડતી તી, વેડુ મહાવીરડો ગાડતી તી રે ઘેલી રે હો હજારણ હો, ઘેલી રે હો હજારણ. પતી ગયું. હવે તમે એકાદો ગાઈ નાખો હાલો.
એનું ગાઉં.
હા, ગાઈ નાખો હાલો.
એનું ગાઉં કે બીજું ગાઉં?
ના, તમને મોજ આવે ઈ હાલો.
હે મજબૂત રાખું મનને, મારું હૈયું રહે નહીં હાથમાં. પણ હરેશભાઈ જે દીએ હતી સગણું હતું એ શું કહે ની સાથ.
હા વેડી હા.
બસ એટલું આવડે.
લ્યો શિવરામભાઈ, તમારો વારો આવે.
બજાર આવે ને સ્ટેરિંગ ના રે મારા હાથમાં.
એ એ બંકો બંકો બૂમ પડાવે કાયદેસર મારો ભાઈ વિક્રમ ઠાકોર. એલા પરુણભાઈ,
કાંક ગાઈ નાખો.
તમે ના ગાવ તો તમને તમારી જાનુ ના અમે.
એકાદો એકાદો ગલ કરો.
હે તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. તો ફાઇનલી અત્યારે અમે રાધનપુર પહોંચવા આવ્યા હી અને રાધનપુરની ગંજ બજાર હે અહીંયા કને. જુઓ, અહીંયા કને અહીંયા પહોંચ્યા હી, ફાઇનલી પહોંચે. હવે અમે રાતે 10ક વાગે પાટણ પહોંચી જશું. તો વ્લોગ ના આમ નામ બન્યા રહેશો, બહુ મજા આવવાની છે.
લાઈટ ચાલુ.
શિવા તો હાથે કરીને શરમ માર્યો મને.
અમે કેમ ફૂલ બાકા જીકી બોલાવી? આ અમાર રાધનપુર હે અને માર VD ભલાણી એક એક મસ્ત સરસ સોંગ ગાય હેરા, બોલો.
રાધનપુર પહોંચ્યા હોય ને મિત્રો, ત્યારે મને ગીત યાદ આવતું હોય ત્યારે એક લીટી.
ગાઓ ગાઓ, હા મોજ.
હે એવી રૂડી રે બજારો રાધનપુર શહેરની, કે હોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એકવાર મલકમાં મારા આવજો. હરેશભાઈ, આને આ લીટી તમે ગાઈ નાખો એકવાર.
હે એવી રૂડી રે બજાર રાધનપુર શહેરની, મોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એકવાર રાધનપુરમાં ઓટો મારજો.
વીર ઘેરેલી વેદનાયું તમને નહીં સમજાય, અવળું ઓઢ્યું ઓઢણું તમથી જોયું કેમ જાય.
તો હવે અમને થઈ રહ્યું હતું ડીઝલ અને અમારી ગાડીને થઈ રહ્યું હતું, તો અહીંયા કને ઊભા રહ્યા છે ગાડીને ડીઝલ નખાવા. વિક્રમ ઠાકોર જુઓ, VD ભલાણી.
ગાડી કરો.
આપણે પાણી પીવા જાય રહ્યો, પાણી ભરવા બાટલો. આ પાણી પી ગાડીને ફરી આપણે પી થોડી. શેકની સ્ટેટ ઓફ રામાધણી સેન સેન જો હેન VD ભલાણી ગાઈ નાખો.
હે રામાપીર નો હુકમ થઈ જાય, ભાઈ મારા ભેગા થઈ જાય, ગાડી રણુજા નીકળી જાય.
હા વીડી હા.
પીરના રાજમાં મારા ભાઈ હું મોજ મજાય. હા.
હા મોજ હા. હા પ્રવીણભાઈ ચો જાતા? હા શું કેજો?
પાણી ભરવા.
હા મોજ હા, ફૂલ ફૂલ બાકા જીકી પ્રવીણભાઈ ની. શિવરામભાઈ, તમે ટોકી ફૂલ કરાવી નાખી ગાડીની? ફૂલ ફૂલ બાકા જીકી ને તો બસ. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી જઈએ અત્યારે હારીજ ને હારીજ આપણે ગાડી જો આપણી લાડીની ઊભી રાખી દીધી, વિક્રમ ઠાકોરની લાડી. અને હવે અહીંયા અમે જઈ રહ્યા ચા પીવા. જુઓ અહીંયા કને હારીજ, આ હે હારીજનું લોકેશન. વિક્રમભાઈ ઠાકોર, કેટલે પહોંચ્યા આપણે?
હારીજ હારીજ.
હાલો તો હવે ચા પીવા જાય. ઉપસરપંચની ચા સામે દેખાય રહી, તો હાલો આપણે ઉપસરપંચની પીવાની છે, હેડો. તો ફાઇનલી આપણે હારીજ પહોંચી આવ્યા છીએ અને અહીંયા કને ઉપસરપંચની આપણે પીવાની છે ચા. અને આ પરવીનભાઈ ને જો VD ભાઈ તો મોજમાં આવી જા. જો આ મોજ, આ VD ભલાણીની મોજ. આ ઉપસરપંચ ચા મંગાવી ચા જાય આપણા બે માણસો. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ પાટણ ને આપણે માવતર સ્ટુડિયોમાં પણ આવી ગયા છીએ. જુઓ સામે દેખાય રહ્યો માવતર સ્ટુડિયો. જુઓ અહીંયા કને અમારે જવાનું છે. શિવરામભાઈ, વિક્રમ ઠાકોર, કેમ હવે ડાયરેક્ટ આપણે સ્ટુડિયોમાં જવું છે કે રોટલી બોટલી ખાઈને પછી જ આવવું છે?
અરે પહોંચી જ જાય હમણાં, જો બાકાજી કી બોલાવાની.
તો હાલો, let's go. એ આપણો સ્ટુડિયો છે. જો અહીંયા કઈ અમારે કલાકાર સાહેબ સોંગ ગાશે.
એ આમ તો એક્ટિંગ.
જો રીલ શૂટિંગ પણ થાય રહી આ બાજુ ભાઈબંધ ને આપણે છે. એ જો અહીંયા કને ક્રિએટર રીલો પણ બનાવે છે. આ હે મોટા મોટા ક્રિએટર પણ હે અહીંયા કને. જો.
આમ આમ થા મારા ભાઈ, એની કિંમત એના લીધે આગળ.
આ હે પાટણ, 500 પાટણ હે મારું, 500 પાટણ. તો ફાઇનલ ભૂખ લાગી, આપણે કરી ગયા રેસ્ટોરન્ટ. શિવરામભાઈ, શું ઓર્ડર મંગાયો હોય? હે વિક્રમ ઠાકોર, ઓર્ડર શું કર્યો હોય? પિઝા. આમ કરો મેનુ, બર્ગર, પીઝા, બીજું શું હે? સેન્ડવિચ. ઓહો, ઘણું બધું છે આમાં તો. વેડીભાઈ, ભૂખ લાગી હે?
અલ્યા કાંઈ ના હોય, મોજ કરો, ખાઈ લો. તો હવે બેસી જઈએ આપણે રેસ્ટોરન્ટની અંદર અને હવે આપણે હણવાનું હોય હટીને પેટનું એંદોરિયા કૂદકા મારે હેરા એટલે. તો ફાઇનલી આપણા પિઝા આવી જાય. યો, આપણા પિઝા આવી ગયા છે અને હવે આપણે ભૂખ કડકડી લાગી. હવે બ્લોગ બનાવવાની હિંમત છે નહીં. હટટ પહેલા તો ખાઈ લી કડકાઈને. ચટણી બટણી દેશે કે નહીં દે વિક્રમ ઠાકોર?
બધું પડી બાજી.
હે,
એ બધું.
આ શું હે વિકા? આ પિઝા હે? શિવરો ભાઈ શું કહેતા, શું હે? બૂચ મારી ના જો નારું.
ટાંકો ટાંકો.
હે, આ ટાંકો અમે મંગાવ્યા હતા, પિઝા આવી જાય ટાંકા, પણ આ હવે હાલ છે નહીં હોય, ખાઈ લીધું હે, ભૂખ મરી એટલું. બાકી બીડી ભાઈને પણ બહુ મજા આવી હતી. એણે બે ઓર્ડર કર્યા હતા, બે માંથી બે બે કેન્સલ થયા. ને છેવટે ટાંકો આવ્યો, ટાંકો બરાબર, બસ મોજ કરો. તો આપણે આવી જાય અત્યારે ગુજરાતી એટલે પરંપરા ગુજરાતી થાળીમાં, કેમ કે આપણે દેશી ગોમડિયા, આપણે ને આ પીઝા પીઝા સેટિંગ ના થયું એટલે જો આવી જાય આપણે પરંપરા ગુજરાતી થાળીમાં. તો અહીંયા પેટ ભરીને હટીને ખાવાનું છે. હા હે હોટલ હે કે નહીં? છે ને? છે ને? તો ચલો ગાઈસ, તો વિક્રમ ઠાકોરે અમારે લિફ્ટ ચાલુ કરી નાખી અને અમે જાય રહ્યા હતા લિફ્ટની અંદર. જુઓ વિક્રમ ઠાકોર, લિફ્ટ ક્યુ ચલ રહી હે? આ તો ઉપર જી મારી હારી, આ તો જબરું હે. યો યો, આ લિફ્ટ જાય રહી, કોઈ પ્રેન્ક ના કરી નાખે લિફ્ટમાં જો તો.
અમે ત્રીજા માળે પહોંચી ગયા.
તો પહોંચી જા આપણે ત્રીજા માળે. જો આવી જાઓ, ખોલો, ચલો.
ઓટોમેટિક ખુલી જાય.
એટલી હાલ પહોંચી ગયો.
તો ફાઇનલી આપણે સ્ટુડિયોમાં પહોંચી આવ્યા છે. જુઓ માવતર સ્ટુડિયો. જો અમારે વિશન ભાઈ હું ચાલુ હોય કામકાજ ગાવાનું ને બધું.
બૂમ પડાઈ દેવાની છે.
વિક્રમ ઠાકોર, શિવરામભાઈ ને પરુણભાઈ.
હા ભાઈ, હા ભાઈ.
તો જુઓ ચાલુ હોય બધું કામકાજ રેકોર્ડિંગનું. વિશનભાઈ હવે મારે તૈયાર થાય રહ્યા, હળવું ગાવાની તૈયારી કરે રહ્યા. જુઓ આ છે માવતર સ્ટુડિયો.
ના, એ
જો વિશનભાઈ કરે હે ગીતનું શૂટિંગ ચાલુ, રેકોર્ડિંગ. તો વિશનભાઈનું મારે ગીત રેકોર્ડિંગ થાય રહ્યું. જુઓ રામાધણીનું એક નંબર સોંગ ચાલુ છે અત્યારે રેકોર્ડિંગ. જુઓ બધું આ રેકોર્ડિંગ સ્ટુડિયો માવતર. અને જુઓ એમનું ગીતનું બધું અને સ્ટુડિયોમાં બધા શીખડાવે હતા. તો જુઓ વિશનભાઈ મારે તૈયાર થાય રહ્યા, જુઓ.
જય માતાજી મિત્રો, જોરદાર અમારે અત્યારે VD VD ભલાણીનું જોરદાર રામાપીરનું સોંગ એક આવી રહ્યું છે.
Bhalani.
અમારા માવતર રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અમારા સરસ મજાનું વિક્રમભાઈએ અહીંયા રેકોર્ડિંગ કરે છે. હવે અમને ભાઈને અત્યારે અમે ગીત જો કે પાયલોટ થઈ ગયું છે અને મસ્ત સમજાઈ અને હવે ચાલુ કરીએ છીએ. તો બન્યા રહો અમારા બ્લોગમાં અને વધુમાં વધુ અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી.
વિશનભાઈ, તમને કેવું લાગે ગીત? બરાબર મજા આવે?
એકદમ મસ્ત. તો ચોખાની કણી અને ભાલાની અણી, મારા ભાઈઓનું ધ્યાન રાખે રોમ ધણી. ચોખાની કણી અને ભાલાની અણી, મારા ભાઈઓનું ધ્યાન રાખે રોમ ધણી.
લઈએ ભર્યો.
હો ચોખાની કણી અને ભાલાની અણી, મારા ભાઈઓનું ધ્યાન રાખે રોમ ધણી. ચોખાની કણી અને ભાલાની અણી, મારા ભાઈઓનું ધ્યાન રાખે રોમ ધણી. તો અમારા શિવરામભાઈ પણ અવાજ ચેક કરે રા, તમે જુઓ શિવરામભાઈ નો અવાજ પણ ચેક કરી કેવો ગાય હે, તમે જુઓ ખાલી. યે યે હા શિવરામભાઈ. હા વારો મારા કાલેજાની કોર, ધોરી ધજાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જાયું માથે બોલે ઝીણા મોર, ધોરી ધજાને માથે બોલે ઝીણા મોર. રણુજા વાળો મારો રણુજા વાળો. યે યે જય રામાપીર. હા શિવરામભાઈ ની મોજ. હા જય રામાપીર.
તો અત્યારે રાતના વાગી ગયા 12 અને અમારે રેકોર્ડિંગ પતી ગયું છે. રેકોર્ડિંગ એક નંબર કરીને આવ્યા છે ને હવે 2-3 દિવસમાં અમારું સોંગ આવી જશે. અને આજનો વ્લોગ અહીંયા કને જ પૂરો કરી રહ્યા. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા આવા વ્લોગમાં, તો બધાને જય માતાજી. જય માતાજી શિવરામભાઈ.
જય રામાધણી.